મહિલા સુરક્ષાની ખાતરી સાથે સુરત શહેરની વચ્ચોવચ્ચ પાલ વિસ્તારમાં નવરાત્રીની મજા માણવા માટે સુરતી લાલાઓ થઈ જાઓ તૈયાર. યશવી એન્ટરટેઇનમેન્ટ અને યશવી ફાઉન્ડેશન દ્વારા ભારતમાં પ્રથમ વખત ટ્રાન્સપરન્ટ ફુલ્લી એસી ડોમમાં યશવી નવરાત્રી મહોત્સવ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત સુરતમાં દસે દસ દિવસ ગુજરાતી સિંગર કિંજલ દવે ખેલૈયાઓને હિલોળે ચડાવશે.
ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રિ મહોત્સવની હવે દરેક યુવાનો રાહ જોઈ રહ્યા છે, ત્યારે સુરતમાં પ્રથમ વખત જ મહિલા સુરક્ષાને પ્રાધાન્ય આપવા સાથે જ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકે તે માટે શહેરની વચ્ચોવચ્ચ પાલ વિસ્તારમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ફુલ્લી એસી ડોમમાં યશવી નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સ્ટાર સેલિબ્રિટી સિંગર સાથે ગરબે ઘૂમવાની મજા માણવા સાથે જ ખાણીપીણી પણ ભરપૂર મજા માણવા મળશે. યશવી એન્ટરટેઇનમેન્ટ અને યશવી ફાઉન્ડેશન દ્વારા યશવી નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખેલૈયાઓની અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને સલામતી, આરોગ્ય સંબંધિત સુવિધાઓ અને ખાણીપીણી માટેની સુવિધાઓ અને સલામત સ્થળ જેવી બાબતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યશવી નવરાત્રિ મહોત્સવનું આયોજન સ્થળે શહેરની વચ્ચોવચ્ચ રાખવામાં આવ્યું છે, જેથી ખેલૈયાઓને સલામતી માટેની કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે, કારણ કે મોટે ભાગે અત્યાર સુધી નવરાત્રિ મહોત્સવના આયોજન શહેરના છેવાડે થતા આવ્યા છે, ત્યારે ખેલૈયાઓને લાંબુ ટ્રાન્સપોર્ટેશન કરવા સાથે જ અનેક અગવડતાનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આવી કેટલીક બાબતોને ધ્યાનમાં રાખી યશવી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ બાબત એ છે કે આયોજન સ્થળે ભરચક એવા પાલ વિસ્તારમાં છે, જ્યાં મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ, સ્ટોલ, રેસ્ટોરન્ટ ઉપલબ્ધ હોય છે. સાથે જ આસપાસમાં અનેક હોસ્પિટલો સહિતની આરોગ્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ સમયે તાત્કાલિક આરોગ્યલક્ષી સેવા મળી રહે.
સુરતની જનતાને મારા જય માતાજી. આ વર્ષે સુરત શહેરની વચ્ચોવચ એક ભવ્ય નવરાત્રિ થવા જઈ રહી છે અને આ નવરાત્રિનો પાર્ટ બનીને હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું. યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા થતી આ નવરાત્રિ, યશવી ફાઉન્ડેશન દ્વારા પ્રેઝન્ટ્સ કિંજલ દવે એન્ડ ગ્રુપ, અમે નવરાત્રિના દસે દસ દિવસ શહેરની વચ્ચોવચ પરફોર્મ કરવાના છીએ. પાલ અડાજણ વિસ્તાર કે જ્યાંથી આખું સુરત સરાઉન્ડ છે, એટલે આખા સુરતના લોકો આનો લાભ લઈ શકશે. લગભગ દોઢ લાખ સ્ક્વેર ફીટની જગ્યા છે, transparent A C dome with all the safety, hygienic toilets, food stalls, medical safety and all the things જે લોકોને જરૂર છે, બધી જ વસ્તુનું ધ્યાન રાખી અને આ નવરાત્રિનું આયોજન થવા જઈ રહ્યું છે.
યશવી નવરાત્રિ મહોત્સવના આયોજન માટે દેશમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ફુલી એસી ડોમ બનાવવામાં આવશે, જેમાં ખેલૈયાઓ ખુલ્લા આસમાનને નિહાળી ગરબે ઘૂમી શકશે. વિશાળ જગ્યામાં ટ્રેડિશનલ પરિધાનવાળા ખેલૈયાઓ માટે અલગથી વિશાળ જગ્યા હશે, તો સાથે વીઆઈપી તથા વીવીઆઈપી માટે પ્લે એરિયા સાથે અલગથી લોન્જ હશે.
સાથે જ સુરતમાં પ્રથમ વખત ગુજરાતી સિંગર અને કિંજલ દવે દસે દસ દિવસ પરફોર્મન્સ આપશે. આ ઉપરાંત મહિલા સુરક્ષાને સૌથી વધુ પ્રાધાન્ય આપવાના ભાગરૂપે આયોજન સ્થળ પર યશવી હેલ્પ ડેસ્ક હશે, જ્યાં ચાર મહિલા ગાર્ડ હશે, જેઓ મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓને મદદ કરવા હંમેશા તત્પર રહેશે. આ ઉપરાંત આયોજન સ્થળ પર સોથી વધુ ફૂડ સ્ટોલ અને એક્ઝિબિશન સેન્ટર હશે.